આજે પ્રભુ મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણક છે, તે નિમિત્તે શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ તરફથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં વડોદરાના તમામ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘના ભાઈઓ તથા બહેનો ઉમેરાયા છે. એ સૌના ઉત્સાહમાં ગજબનો ઉત્સાહ, આનંદ એના કરેલો છે. આની અંદર ઘણી બધી બગીઓ સાથે બેન્ડ, અલગ અલગ વિવિધ કંપનીઓ જોડાયેલી છે અને મામાની પોળે આ શોભાયાત્રા જશે. માંડવીથી શોભાયાત્રાની શરૂઆત થયેલી છે અને શોભાયાત્રા ત્યાં જઈ રહી છે. સૌ ઉત્સાહ આનંદથી જોડાયા છે. પ્રભુ મહાવીર સ્વામીના જે શુભ સંદેશ છે એ મુખ્ય અહિંસાનો સંદેશ છે, એ સંદેશ જ સર્વેને પહોંચાડવાનો છે. અને અત્યારે જે વિશ્વવ્યાપી જે કંઈ તકલીફો છે એ તકલીફોને ધ્યાનમાં રાખતા ગઈકાલે નવકાર મંત્રનું આયોજન, એનું અનુષ્ઠાન કરવામાં આવેલું હતું અને આજે પણ સર્વે પ્રભુ મહાવીર સ્વામી તરફથી જે અહિંસાનો સંદેશ મળ્યો છે એ ફેલાવવા માટે જ અમે આ શોભાયાત્રાનું આયોજન કરેલું છે. પ્રકાશ શાહ, શ્રી સમસ્ત વડોદરા જૈન સંઘ.
આજે પ્રભુ શ્રી મહાવીર સ્વામી ભગવાનનો જન્મ દિવસ એટલે કે અમારો જન્મ કલ્યાણક દિવસ આજે પ્રભુનો ધામધૂમથી ઉજવાય છે. ચારે ફિરકાઓનો આજે શોભાયાત્રા નીકળી છે. પ્રભુ જય મહાવીરનો આજે પૂરા વિશ્વમાં જોયું કે ગઈકાલે આપણા પ્રધાનમંત્રીએ પણ વૈશ્વિક સ્તરે નવકાર મંત્રને આજે વિશ્વ મંત્ર તરીકે ગઈકાલે એ લોકોએ ઉદ્ઘોષ કર્યો અને આજે જૈનોના એવા અમારા પરમ પુરુષ, પરમ તીર્થંકર એવા ચોવીસમાં તીર્થંકર પ્રભુનો જન્મ કલ્યાણક હોવાથી આજે એમનો જય જયકાર હો, જય જય હો, જય હો. નંદન વીર કી જય, બોલો મહાવીર કી, કૃષ્ણાનંદન વીર કી જય, બોલો મહાવીર. આ યાત્રા તો સમસ્ત વડોદરાની છે, પણ માંડવી અપના બજારથી આ વરઘોડો શરૂ થશે અને મામાની પોળ મહાવીર સ્વામી પ્રભુના જિનાલય જ્યાં કોઠી કચેરી છે ત્યાં આગળ આ સંપન્ન થશે.